તમારા પૈસે તમારા વિસ્તારના જનપ્રતિનિધિઓ જલસા કરવા જઈ રહ્યા છે. કહેવાય રહ્યું છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બે કરોડના ખર્ચે અંદાજિત એકસો બાણું જે કોર્પોરેટરો છે તેમને કાશ્મીર ફરાવા માટે લઈ જવામાં આવી રહ્યા છે. પણ ફરાવાનું હેતુ નથી, હેતુ બીજું કંઈ કામ છે. ત્રણસો સિત્તેર જે કલમ નાબૂદ થઈ છે તેને લઈને તેમજ કાશ્મીરમાંથી હાલ પ્રવર્તમાન સ્થિતિને લઈને શું અમદાવાદમાં કરી શકાય તે માટે પણ ખૂબ ચર્ચાઓ કરવામાં આવી રહી છે. ત્યારે અનેક પ્રકારના સવાલો અહીંયા ઉઠતા દેખાઈ રહ્યા છે. તમે ભાજપ કોંગ્રેસના નેતાઓને એકબીજા સામે આક્ષેપો કરતા તો જોયા હશે, પરંતુ હવે આ જ નેતાઓ જે તમે કાયમ બાખડતા જોવો છો એક સાથે ફરવા જવાના છે, પણ પ્રજાના પૈસા એટલે કે તમારા અને મારા પૈસે. એક તરફ મોંઘવારીના કારણે ભર શિયાળામાં પ્રજાનો પરસેવો છૂટી ગયો છે, ત્યારે બીજી તરફ અમદાવાદના તમામ કોર્પોરેટરો પ્રજાના ખર્ચે બરફની મજા માણવા શ્રીનગર જવાના છે. હાલ આ મામલાને લઈને જે સ્ટડી ટૂરના નામે કોર્પોરેટરે પ્રજાના પૈસા કમિશન અંદાજમાં મૂકવામાં આવ્યા છે. સ્ટડ હાલ જે સ્ટડી ટૂરના નામે કોર્પોરેટરના પ્રજાના પૈસા એ કાશ્મીર ફરવા જશે. કોર્પોરેટરની સાથે સાથે વિવિધ વિભાગના અધિકારીઓ પણ તેમની સાથે ત્રીસ ત્રીસ કોર્પોરેટરના ગ્રુપ સાથે સ્ટડી ટૂરનું આયોજન છે. અઢાર ડિસેમ્બરે પ્રથમ બેચ કાશ્મીર જશે, જે પાંચ દિવસ અને છ રાત્રિ હશે. આ પહેલીવાર નથી કે આ પ્રકારની સ્ટડી ટૂરના નામે કોર્પોરેટર ફરવા જતા હોય. અગાઉ પણ આવી રીતે કોર્પોરેટરો તો દેશ વિદેશમાં ફરી આવી ચૂક્યા છે, પરંતુ દેશ વિદેશનો કોન્સેપ્ટ બંધ કરીને હવે આંતરિક રાજ્યમાં ફરી શકાય તે માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. પહેલાં તો આ મામલે શું કહી રહ્યા છે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી, તે સાંભળી લો.
શ્રીનગરના પ્રવાસની વાત છે, કોણ કોણ જશે, કેટલા વ્યક્તિઓ જશે, કઈ એજન્સીને કેટલામાં કામ અપાયું?
સામાન્ય રીતે દર પાંચ વર્ષની અંદર કોર્પોરેટરો વિવિધ રાજ્યોના ત્યાંની પ્રજા સાથે વાર્તાલાપ માટે, ત્યાંના ડેવલપમેન્ટ માટે, અભ્યાસ માટે, પર્યાવરણના અભ્યાસ માટે, ટાઉન પ્લાનિંગના અભ્યાસ માટે, રહેણી કરણી માટે પ્રવાસ ગોઠવવામાં દેશમાં અલગ અલગ પ્રવાસ ગોઠવવામાં આવતા હોય છે. આ વખતે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આપણે વાત કરીએ કે મોટાભાગના એકસો બાણું કોર્પોરેટરો અને અધિકારીઓ સાથે લગભગ બસો પચીસ જેટલા લોકો આ વખતે મોટે ભાગે શ્રીનગર જવાનું નક્કી કરવામાં આવ્યું છે. પાંચ દિવસ અને છ નાઇટનો આ પ્રવાસ રહેશે. જે રીતે આપણે વાત કરીએ કે અખંડ ભારતનું નિર્માણ થયું, ત્રણસો સિત્તેરની કલમ હટી, ત્યાર પછી અમદાવાદ મહાનગરપાલિકાના કાઉન્સિલરો પણ આપણે વાત કરીએ કે આ શ્રીનગરના પ્રવાસે જશે. અહીંના ભૂતપૂર્વ આપણે કમિશનર કેશવ વર્મા સાહેબ એ શ્રીનગર ડેવલપમેન્ટ બોર્ડના કમિટીના પોતે સભ્ય હતા. તેમના દ્વારા પણ એક સૂચન હતું કે ભાઈ શ્રીનગરની મુલાકાત અવશ્ય લેવી જોઈએ. અને આમ બે હજાર ચૌદ પછી માન્ય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ આવ્યા પછી આપણે વાત કરીએ કે ઓગણીસની અંદર જ્યારે આ કલમ હતી ત્યાર પછી આપણે વાત કરીએ કે અમદાવાદ મહાનગરપાલિકાના એક કોર્પોરેટરની ઈચ્છા હતી કે ભાઈ આપણે પણ ત્રણસો સિત્તેર હટ્યા પછી શ્રીનગરની મુલાકાત લેવી જોઈએ. ત્યાંના આજુબાજુના જિલ્લા છે, ત્યાંના પ્રખ્યાત સ્થળો છે, એ તમામ સ્થળોની મુલાકાતે આ કોર્પોરેટરો મુલાકાત લેશે.
કેટલો ખર્ચ થશે, કઈ એજન્સી હશે અને ટોટલ વ્યક્તિઓ કેટલા સમય માટે જશે?
આ પ્રવાસ માટે લગભગ એકસો બાણું કોર્પોરેટરો અને ત્રીસથી પાંત્રીસ જેટલા અધિકારીઓ તેની સાથે કોર્પોરેશનના જોડાશે. એ માટે લગભગ બે કરોડની આસપાસ અંદાજિત ખર્ચ થવા જશે અને અક્ષર ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ રાજ્ય સરકારમાં આ કંપનીને આ કામ આપવામાં આવશે.
હાલ આજે આવતા એમસીના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી, તેમનું કહેવું છે કે કાશ્મીરમાં ત્રણસો સિત્તેરની કલમ હટી છે, કોર્પોરેટરની ઈચ્છા હતી મુલાકાત લેવી જોઈએ, સાથે જ વિકાસના કામો, સફાઈના કચરાનો નિકાલ, ટાઉન પ્લાનિંગની સ્કીમનો અભ્યાસ કરશે. આપણી પાસે કોર્પોરેશનમાં જે તે વિભાગના હોનાર અધિકારીઓ છે, છતાં પણ આપણને કાશ્મીરથી શીખવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે અને આને જ લઈને કહેવાય રહ્યું છે કે એક સ્ટડી ટૂરના બહાને હવે કોર્પોરેટરો મજા કરવા જવાના છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવા.